વડોદરા લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના યુવા અને શિક્ષિત ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનો ભવ્ય વિજય થતા તેમના વિજયને બિરદાવવા ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેરના તમામ પદાધિકારી વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના યુવા અને શિક્ષિત ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનો આજરોજ ભવ્ય વિજય થયો. તેમના વિજયને બિરદાવવા માટે ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેરના તમામ પદાધિકારીઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા તેમજ તમામ ધારાસભ્યો પણ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા તથા વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ પણ તેમના વિજયને બિરદાવવા તેમજ તેમનું અભિવાદન કરવા ઉપસ્થિત રહ્યા હતા.
આજે જે પ્રકારે આપણે પરિણામ જોઈ રહ્યા છે, પરિણામની અંદર સમગ્ર દેશમાં મોદીજી ફરી ત્રીજી વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે અને વડોદરાની અંદર વડોદરાની જનતાએ માનનીય મોદી સાહેબ માટેનો એમનો પ્રેમ, મોદી સાહેબનું સુશાસન, એને ફરીથી એમને ચૂંટી અને ખોબે ખોબે જનતા મત આપી રહી છે. હું આપના માધ્યમથી વડોદરાના તમામ મતદારોનો નતમસ્તક કરીને આભાર માની રહ્યો છું. હજુ તો પરિણામ આવવાનું પણ બાકી છે અને મતગણતરી ચાલે છે, પરંતુ આપ સૌને પરિણામ ખ્યાલ જ છે અને હું માનું છું કે મતદાતાઓની સાથે સાથે અમારા કાર્યકર્તાઓની મહેનત, અમારા તમામ સંગઠનના અમારા અધ્યક્ષશ્રીઓ, મહામંત્રીશ્રીઓ અને કાર્યકર્તાઓ, બૂથ લેવલના કાર્યકર્તાઓ, અમારા તમામ ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેશનની ટીમ, આ તમામનું એક ટીમ વર્ક, એનું આ પરિણામ આપણે જોઈ રહ્યા છે.
માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી ત્રીજી વખત કેન્દ્રમાં જ્યારે સરકાર બનાવવા જઈ રહી છે અને 400થી વધારે સીટના નારા સાથે જ્યારે ભારતીય જનતા પાર્ટી મેદાનમાં ઉતરેલી હતી ત્યારે લોકોને શંકા હતી, પણ આજના પરિણામો બતાવે છે, આજનો ટ્રેન્ડ બતાવે છે કે 400થી પણ વધારે સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિજય બનશે. ત્યારે વડોદરા લોકસભામાં બહુ જ મોટી બહુમતીથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર હેમાંગ જોશી જીતે તે પ્રકારનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. અત્યારે 57,000 કરતાં પણ વધારેના લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર હેમાંગ જોશી આગળ છે. મોદી સાહેબના 10 વર્ષના સમયગાળા દરમિયાનમાં થયેલા કામો, લોકો એમના પર મૂકેલો વિશ્વાસ, ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રદેશના અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબની રણનીતિ જેને કારણે પેજ સમિતિ સુધી કાર્યકર્તાઓ પહોંચી શક્યા, માન્ય અમિતભાઈ શાહ સાહેબનું માર્ગદર્શન અને ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની મક્કમ અને સંવેદનશીલ સરકારને કારણે વડોદરા શહેરના સૌ નગરજનોએ જ્યારે ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને આજે પહેલા રાઉન્ડ પછી 57,000ના મતોથી જ્યારે અમારો ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી આગળ છે, ત્યારે વડોદરા શહેરના સૌ નગરજનોનું પણ આજના આ તબક્કે વિશેષ રીતે આભાર વ્યક્ત કરું છું. 42 ડિગ્રીના ટેમ્પરેચરમાં જે રીતે કાર્યકર્તાઓ લોકો સુધી પહોંચીને એમને મતદાન કરવા માટે લઈ ગયા, સમગ્ર ગુજરાતના આઠે આઠ મહાનગરમાં સૌથી વધારે વોટિંગ જ્યારે વડોદરા મહાનગરમાં થયું છે, ત્યારે કાર્યકર્તાઓનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
વડોદરા લોકસભાની સીટ એ પરંપરાગત રીતે ભાજપની સીટ છે. આ વખતે પણ ડૉક્ટર હેમાંગભાઈ જોશી જંગી બહુમતીથી જીતશે અને તેમાં વડોદરાના તમામ મતદારોનો અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.